બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર એવા સુઈગામ અને ભાભર સહિત થરાદ વિસ્તારોની અંદર અડતાલીસ કલાક દરમિયાન વાવાઝોડા સાથે વરસાદ પડતા અનેક જગ્યા, અનેક ગામો સંપર્ક વિહોણા બની ગયા. જ્યારે અન્ય ખેતરોમાં પાણી ભરાતા ચારે બાજુથી ગામની અંદર લોકો જવા ગામની અંદર જવા માટે ખેતરોમાં રહેતા લોકોને ગામની જવા ગામમાં જવા માટે પણ રસ્તાઓ બંધ થતાં લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. તમે મારી પાછળના દ્રશ્યો જોઈ શકો છો કે જે ખેતર આવેલું છે, જે ખેતર સહિતના અન્ય ઘરોમાં પણ અનેક લોકોના ઘરોમાં જે ખેતરની અંદર રહેણાંક વિસ્તારો હતા એની અંદર પણ પાણી ઘૂસ્યા છે. જ્યારે અનેક લોકો દ્વારા જે મળતી માહિતી મુજબ અને મળતી વિગતો મુજબ અમુક ગામોની અંદર અમુક ગામોની અંદર પણ પાણી ઘૂસ્યા છે, જ્યારે લોકો પાણીમાં ઊભા રહેવા માટે મજબૂર બન્યા છે. જે અડતાલીસ કલાક દરમિયાન ભારે વરસાદ અને ભારે વાવાઝોડા સાથે સુઈગામ પંથકમાં સત્તર ઇંચથી પણ વધારે એક સાથે વરસાદ ખાબકતો એ જ્યારે લોકોનું જનજીવન પ્રભાવિત બન્યું છે ત્યારે તંત્ર પણ એલર્ટ બની ચૂક્યું છે. જોકે સરહદી વિસ્તારોની અંદર વાવ થરાદ હવામાન વિભાગની આગાહી હતી કે સુઈગામ, વાવ, ભાભર અને થરાદ વિસ્તારની અંદર ભારે વાવાઝોડા સાથે વરસાદ વરસશે, ત્યારે જનજીવન મોટી સંખ્યામાં પ્રભાવિત બન્યું હતું. જ્યારે સત્તર ઇંચથી પણ વધારે વરસાદ એક સાથે ખાબકતા જનજીવન અસ્તવ્યસ્ત બન્યું જોવા મળ્યું હતું. ઘણા લોકો હાલ કેનાલો, નર્મદા કેનાલો આવતા કરી અને ગામ કરતાં પણ ખેતરમાં વધારે વસવાટ કરતા હોય છે, ત્યારે ખેતરોની અંદર જે લોકોને નુકસાન થયું છે, ખેતરોની અંદર જે લોકો પોતાનો ઘરવાસ કરીને બેઠા છે ત્યાં પણ પાણી ભરાયા છે, તો તંત્ર દ્વારા જે તે સર્વે કરવામાં આવે તેવી મારી પણ વિનંતી છે. અને લોકોનું જે પણ તે નુકસાન થયેલ છે, ગામોની અંદર મોટા ઘરોની અંદર પણ પાણી ઘૂસી ગયેલ છે નીચાણવાળા વિસ્તારોમાં અને લોકોનું જનજીવન બહુ પ્રભાવિત બનેલ છે. બાબુભાઈ ચૌધરી, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.